નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં રામજી મંદિર ખાતે દુર્ગા સપ્તશતીના પાઠ તેમજ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ દુર્ગા વાહિનીની બહેનો દ્વારા સપ્તશતીના પાઠ તેમજ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યા. આ કાર્યક્રમ જિલ્લાના માતૃશક્તિ સંયોજિકા સરસ્વતીબેન ભાટિયા તેમજ જિલ્લા દુર્ગાવાહિની સંયોજિકા નીલમબેન ભોઈ દ્વારા કરવામાં આવ્યો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં નગરની બહેનો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ હાજરી આપી અને શસ્ત્ર પૂજન કર્યું. Report Hasmukh Bhoi, Voice of Mahisagar News, Lunawada.
આપણે દક્ષિણ પ્રાંત ગુજરાત તરફથી, વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આપણે પ્રોગ્રામ કરવામાં આવ્યો. જિલ્લો આપણો મહીસાગર અને મારી જવાબદારી છે જિલ્લામાં માતૃશક્તિની. મારું નામ છે ભાટિયા સરસ્વતીબેન, રહેવાનું મારું લુણાવાડા. અને આપણે આજે જે માતૃશક્તિની દુર્ગા વાહિનીનો પ્રોગ્રામ કર્યો અને તેમાં.